આ અમે ગુજરાતની પ્રજા માટે સરકાર સામે બોલીએ છીએ અવાજ ઉઠાવીએ છીએ એનો બદલો લેવામાં આવે છે પેલા મને મને બે હજાર ઓગણીસ ની લોકસભામાં ત્રણ મહિના પૂરી રાખવામાં આવ્યો તો ચૂંટણી પૂરી થવા સુધી તેવી જ રીતે આમાં પણ મને સરકાર મથ રહી છે તમે લોકો મને આટલી નાની ઉંમર માં ચાર પાર્ટી ના ઉમેદવારો હોવા છતાં મને છપ્પન મત આપીને અને એક લાખ થી ઐતિહાસિક લીડ આપી મેં આદિવાસી સમાજ માટે લડ્યો છો મેડ્યો છો મેં નર્મદા નદી પાણી છોડી દીધું પાણીના હોનારત ભોગ ભલે લોકો માટે લડ્યો છો મેં જ્ઞાન સહાયક માટે લડ્યો છું માટે એના માટે લડ્યો છું રોડ રસ્તાઓ માટે લડ્યો છું એટલે આટલી મોટી ભાજપની આ ગમતું નથી અને આ જંગલ બહાર પાડેલા છે છ કરોડ નું કોફાડે લોકો કઈ રહ્યું એમ બહાર પાડ્યું એમાં ભાજપના નેતા મળેલા હતા તલાવડીઓ નું કોફાડ પ્રાઇજ ના વહીવટદાર માં જે કોફાડો થયા બહાર પાડ્યા એમાં ભાજપના ના નામ હતા એટલે આ લોકો નકલી કચરીઓ બહાર પાડે જાતિના દાખલા માટે અમે લડીએ છીએ આદિવાસીઓ માટે લડીએ છીએ જળ જંગલ જમીન આદિવાસીઓને અનુસૂચિ માં માં જળ જંગલ પર પરનો અધિકાર આપ્યો છે વન અધિકાર અધિનિયમ બે હજાર અંતર્ગત અમને અહિયાં સનોતો આપી છે જમીનો ખેડી ખાવા માટે અને આ જંગલ ખાતા ચોરની જેમ રાતે આવે અને કપાસ તોડી નાખે શાંતિ થી અમને જીવાતો રેવા દો જયારે અમે રસ્તા પર ઉતરીશું ત્યારે આ પ્રશાસન ને આ સરકાર ને પણ અઘરું પડશે વિનંતી કરું છું મારો પરિવાર આખા આદિવાસી સમાજ માટે આખા ગુજરાતના નવ યુવાનો માટે શિક્ષિતો માટે શોષિતો માટે પીડિતો માટે તમામ લોકોને ન્યાય માટે છેલ્લા સુધી અને મને ગુજરાત અને દેશની બંધારણ થી ચાલતી ન્યાય પ્રણાલી પણ મને પૂરો ભરોસો છે કે મને ન્યાય પ્રણાલી મને આ સંદર્ભે ન્યાય આપશે

ચૈતર ભાઈ તો માગે મટો હમ تمہارے ભાઈ તો માગે મટો ભાઈ તો માગે મટો ભાઈ તો ભાઈ જે ભાઈમાં ગયો બધો દેખો તો हम तुम्हारे साथ है चलती चली यादव भाई ए जवान बटू शॉट्स तो आप हम कैमरे हो ना अरे ले ले ओ मैडम ओ मैडम जीत तो तुम आगे बटू हम तुम्हारे साथ है चलते चलते आगे बटू अरे कैमरा देखो देखो आया હા તો ઊંચો રાખીને ચાલ એટલે